તો નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારમાં. વાત કરવાની છે તો ગુજરાત ઉપર એક ભારે વરસાદનું જે નવું સંકટ તોળાઈ રહ્યું છે તેના વિશે વાત કરવાની છે. ગુજરાતમાં આજે 24 કલાક માટે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપી દેવામાં આવી છે, જેને લઈને આપણે વાત કરવાની છે. ટૂંકમાં મિત્રો જોવા દઈએ તો 25 તારીખ આસપાસ જે ગુજરાત ઉપર સિસ્ટમ આવવાની હતી, જે 25થી લઈને 29 સપ્ટેમ્બર સુધી હવે રહેવાની છે, જેનો મિત્રો ટકરાવ અત્યારે ગુજરાત સાથે થઈ ગયો છે. મહારાષ્ટ્રની બોર્ડરથી દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો આ સિસ્ટમ જે છે તે ટકરાઈ ગઈ છે અને આજે સવારથી સાંજ સુધી મિત્રો ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે મેઘ તાંડવ થતું જોવા મળવાનું છે. તો ટોટલ મિત્રો આ વિડીયોની અંદર આપણે તે દરેક વાતો વિશે જ માહિતી મેળવવાની છે કે ગુજરાતના એવા કયા કયા વિસ્તારો છે કે જ્યાં આજે ભારે મેઘ તાંડવ જોવા મળશે. તેની સાથે જ આપણે વાત કરી લેવાની છે તો આ વરસાદની સિસ્ટમને લઈને શું શું નવી અપડેટ છે, 27, 28 અને 29 તારીખ સુધી જે વરસાદ નોંધાવાનો છે તે કેટલો નોંધાશે તેના વિશે પણ ડિટેલમાં વાત કરીશું. અને ચોમાસાની વિદાયને લઈને ખાસ કરીને કેટલાક મોટા અને નવા સમાચાર આવી રહ્યા છે. બંગાળની ખાડીમાં આ વરસાદની સિસ્ટમ એક નવી બની રહી છે, જે ઓક્ટોબર મહિનામાં પણ ગુજરાતમાં વરસાદ લઈને આવવાની છે. આ દરેક મહત્વની વાતો આપણે જાણીશું આ વિડીયોની અંદર, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો જેથી કરીને આ દરેક માહિતી તમને મળી જાય. સાથે જ આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. તો આવો મિત્રો એક પછી એક માહિતી મેળવીએ. સૌથી પહેલા મિત્રો આપણે માહિતી મેળવવાની છે તો ગુજરાતમાં આજે 24 કલાક કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે તેના વિશે આપણે અપડેટ મેળવીશું. ત્યારબાદ મિત્રો હું તમને જણાવીશ કે આવનારા 3 દિવસ એટલે કે 26, 27 અને 28 સપ્ટેમ્બર સુધી કયા કયા વિસ્તારોની અંદર મેઘતાંડવ થવાનું છે તે દરેક માહિતી જે છે તે મિત્રો આપણે એક પછી એક મેળવવાની છે. તો મિત્રો શરૂઆત કરીએ સૌથી પહેલા આજે ગુજરાતના કયા કયા ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. તો ખાસ કરીને તમે જોઈ શકો આજે લગભગ 60% જેટલા વિસ્તારોની અંદર મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે, જેને લઈને મોટાભાગના વિસ્તારોમાં આજે ભારેથી લઈને અતિ ભારે વરસાદની ગતિવિધિ એક્ટિવેટ બનતી જોવા મળી છે, જેના વિશે આપણે ચર્ચા કરીએ એક પછી એક. તો જોઈ શકો સૌથી ભારે વરસાદ આજે સૌરાષ્ટ્રમાં નોંધાતો દેખાઈ રહ્યો છે. તેની સાથે દક્ષિણી ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. સાથે જ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ આજે જે છે તે વરસાદની શરૂઆત થઈ જવાની છે, જેના વિશે દરેક અપડેટ મેળવીએ. તો સૌથી પહેલા દક્ષિણી ગુજરાતના ભાગોથી શરૂઆત કરીશું, કારણ કે આ મિત્રો મહારાષ્ટ્રની નીચે બોર્ડર આવેલી છે અને બોર્ડરની પાસે જ મિત્રો સૌથી પહેલા આ સિસ્ટમ ગુજરાતમાં આવશે, ત્યાંથી સમગ્ર ગુજરાતમાં આ રીતની ફેલાઈ જવાની છે. તો સૌથી પહેલા દક્ષિણી ગુજરાતના વિશે વાત કરી લઈએ તો મહારાષ્ટ્રને અડીને રહેલા દરેક વિસ્તારોમાં મેઘ તાંડવ થવાનું છે આજે. ખાસ કરીને જોઈ શકો તો વલસાડ લાગુ વિસ્તારો, બિલીમોરા, નવસારી, વાસંદા, આહવા, ડાંગ, સાપુતારા લાગુ વિસ્તારો, બારડોલી, વ્યારા અને સુરત લાગુ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો આજે કડાકા ભડાકા સાથે ભારે વરસાદ નોંધાતો આપને જોવા મળવાનો છે, જેના વિશે ડિટેલમાં માહિતી મેળવીશું. ત્યાંથી ઉપર જઈએ તો ખાસ કરીને જોઈ શકો તો ભરૂચ લાગુ વિસ્તારો, દહેજ, રાજપીપળા, જંબુસર, ઉમરપાડા, ડેડિયાપાડા, અમોદ, વડોદરા, જંબુસર, ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, બોરસદ, ખંભાત અને આણંદ લાગુ પણ જેટલા વિસ્તારો છે તો આ દરેક દક્ષિણીય ગુજરાતના પટ્ટાની અંદર મેઘરાજાનું એક રૌદ્ર સ્વરૂપ જે છે તે મિત્રો આપણને આજે થતું જોવા મળવાનું છે. ત્યાંથી મિત્રો ખાસ કરીને ઉપર મધ્ય ગુજરાતની માહિતી મેળવી લે તો જોઈ શકો મધ્ય ગુજરાતના આજે લગભગ 70% ભાગોની અંદર કડાકા ભડાકા અને ગાજવીજ સાથે વરસાદ નોંધાવાનો છે. જેમાં સૌથી પહેલા જોઈ લે તો અહીંયા જોઈ શકો દાહોદ, પીપલોદ, ઝાલોદ, ગોધરા, લુણાવાડા, બાલાસિનોર, કપડવંજ, પંચમહાલ, અરવલ્લી, ખેડા, દાહોદ, મહીસાગર અને છોટાઉદેપુર લાગુ વિસ્તારો. સાથે જ અહીંયા જોઈ શકો તો કપડવંજ, મહેમદાવાદ, મહુધા, ડાકોર, બાલાસિનોર, અમદાવાદ, ધોળકા અને ગાંધીનગર, લુણાવાડાની અંદર જે છે તે મિત્રો કાયદેસરનું આજે આભ ફાટી શકે છે, જેને લઈને હવામાન ખાતાની અપડેટ છે. ત્યાંથી ઉત્તરીય ગુજરાતના માહિતી મેળવી લે તો ઉત્તર ગુજરાત જે છે તે મિત્રો મહારાષ્ટ્રથી ઘણું દૂર હોવાથી ત્યાં વરસાદની સિસ્ટમ પહોંચતા વાર લાગશે. આજે મિત્રો ઉત્તરીય ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા શરૂ થઈ જવાના છે અને આવતીકાલથી જે છે તે ઉત્તર ગુજરાતમાં પણ જે છે તે મિત્રો ભારેથી અતિભારે વરસાદની શરૂઆત થઈ જશે. આજે ઉત્તર ગુજરાતમાં માત્ર ઝાપટા જોવા મળવાના છે, જેમાં ખાસ મહેસાણા, પાટણના વિસ્તારો, હિંમતનગર, સિદ્ધપુર, વડનગર, પાટણ, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર અને તેની સાથે સાથે મિત્રો જે બનાસકાંઠા અને સાબરકાંઠાના અમુક ગામડાઓ છે કે ત્યાં મિત્રો જે છે આજે છૂટો છવાયો વરસાદ શરૂ થઈ જશે અને આવતીકાલથી ઉત્તરીય ગુજરાતના ભાગોમાં મેઘતાંડવ થવાનું છે. કચ્છની માહિતી મેળવી લે તો જોઈ શકો કચ્છમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી અને ખાસ કરીને ઓફિશિયલ જે હવામાન ખાતું છે આઈએમડી, તેમણે એવી મિત્રો જાહેરાત પણ કરી દીધી છે કે 25 સપ્ટેમ્બરથી જે છે તે મિત્રો કચ્છમાંથી ચોમાસું વિદાય લેવાની પણ શરૂઆત કરી દેશે. સૌથી પહેલા મિત્રો કચ્છમાંથી ચોમાસાની વિદાય થાય છે, ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં ધીમે ધીમે વિદાય થતી હોય છે. અત્યારે મિત્રો ગુજરાતના બધા વિસ્તારોમાં મેઘતાંડવ શરૂ છે કચ્છને છોડીને. ત્યારબાદ મિત્રો અંતમાં હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ધ્યાનથી વાત કરવાની છે, કારણ કે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર આજે જે છે તે મેઘરાજા મહેરબાન થઈને વરસવાના છે અને તેને લઈને હવામાન ખાતાની નવી અપડેટ પણ શરૂ થઈ ગયેલી છે. જેના વિશે વાત કરીએ તો ભાવનગર જિલ્લાની અંદર જોઈ શકો તો ઓરેન્જ એલર્ટ સુધીનો વરસાદ દેખાઈ રહ્યો છે, જેમાં મોટા ભાગના વિસ્તારો જેમ કે વલભીપુર, સિંહોર, ભાવનગર, પાલીતાણાની અંદર ભારે વરસાદ જોવા મળશે. જ્યારે તળાજા પંથક જે પણ રહેલું છે મિત્રો, તો તળાજા અને મહુવાની બોર્ડર પાસેના જેટલા પણ ગામડાઓ છે તો આ દરેક ગામડાઓની અંદર તો મિત્રો આજે 10-10 ઇંચ સુધીના વરસાદ આવી શકે અને બની શકે કે મિત્રો કડાકા ભડાકા સાથે અને વીજળી સાથે આ વિસ્તારોની અંદર વરસાદ તમને જોવા મળવાના છે. ત્યાંથી અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલીમાં અને આસપાસના દરેક જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. અમરેલીની અંદર ખાસ કરીને આજે બાબરા તાલુકો જે પણ રહેલો છે, આસપાસનો લાઠી લાગુ વિસ્તારો, દામનગરના વિસ્તારો, અમરેલી, કુંકાવાવ, સાવરકુંડલા, તેની સાથે સાથે બગસરા વિસ્તારો અને ધારી લાગુ વિસ્તારો જે પણ રહેલા છે, ખાંભા આસપાસના ગામડાઓ, તો આ દરેક વિસ્તારોની અંદર જે છે તે કાયદેસરનું મેઘતાંડવ આજે મિત્રો થઈ શકે છે. ત્યાંથી આગળ વધી જઈએ અને જુનાગઢ વિશે વાત કરીએ તો જોઈ શકો જુનાગઢ જિલ્લાની અંદર ખાસ બિલખા, ભેસણ, વંથાળી, માણાવદર, મુલિયાસા, મેંદરડા લાગુ વિસ્તારો, જુનાગઢ અને સાસણ ગીરના જંગલો સહિતના ભાગોની અંદર જે છે તે આજે ભારેથી લઈને એક અતિ ભારે વરસાદનો રાઉન્ડ જે છે તે જોવા મળી શકે અને વરસાદનું જોર વધી શકે છે. ત્યાંથી આગળ વધીએ ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લામાં પણ આજે વીજળીના ચમકારા સાથે મેઘરાજા મહેરબાન થશે.
જેમાં જોઈ શકો તો રાજુલા, તુલસીશ્યામ, મહુવા, ઉના, કોડીનાર, વેરાવળ, માંગરોળ અને કેશોદ સુધી ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી આગળ વધીએ પોરબંદર જિલ્લાની વાત કરીએ તો પોરબંદર જિલ્લાના અમુક ભાગોની અંદર ભારે વરસાદની આગાહી છે. જોકે મિત્રો પોરબંદર, દ્વારકા, જામનગરની અંદર જે છે તે વરસાદ હજુ પહોંચ્યો નથી. ત્યાં મિત્રો પહોંચતા થોડી ઘણી વાર લાગી શકે. આજે રાત્રિના સમયગાળા આસપાસ મિત્રો ત્યાં પણ વરસાદની શરૂઆત જે છે તે મિત્રો લગભગ જે છે તે થઈ જશે તેવા અત્યારે એંધાણો જે છે તે મિત્રો દેખાઈ રહ્યા છે. જેમાં મિત્રો એક પછી એક જોઈ લે તો ખાસ કરીને ભાણવડ, શિશલી, તેની સાથે સાથે ખંભાળિયા, લાલપુર લાગુ વિસ્તારો છે ત્યાં છૂટા છવાયા ઝાપટા જોવા મળવાના છે. મોરબી જિલ્લાની વાત કરીએ તો મોરબી અને રાજકોટની અંદર જે છે તે આ વખતેનો વરસાદ પહોંચી ગયો છે, જેમાં ખાસ વાંકાનેર, સાવડી, ધરોલ, થાનગઢ, ચોટીલા, રાજકોટ, કાલાવાડ, શાપર, વેરાવળ અને આસપાસના જેટલા પણ રાણપુર, બોટાદ, લીંબડી, ધંધુકા, બરવાળા લાગુ વિસ્તારો છે, ગઢડા લાગુ વિસ્તારો છે અને સુરેન્દ્રનગરના વિસ્તારો, તો આ દરેક વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રની અંદર આજે મિત્રો જે છે તે કાયદેસરનું મેઘ તાંડવ થતું જોવા મળવાનું છે, જેવી મિત્રો હવામાન ખાતાની અપડેટ છે. સાથે જ મિત્રો આવતીકાલના વરસાદની થોડી ઘણી માહિતી મેળવી લઈએ તો જોઈ શકો મિત્રો આવતીકાલે પણ એક સાર્વત્રિક વરસાદનો જ રાઉન્ડ રહેવાનો છે. ટૂંકમાં મેં તમને માહિતી આપી દઉં તો મિત્રો તમે જોઈ શકો કે આ સૌથી મોટી જે સિસ્ટમ અરબ સાગરની અંદર સક્રિય બની છે તે અત્યારે મુંબઈ અને પાલઘર લાગુ વિસ્તારોની આસપાસ ભ્રમણ કરી રહી છે અને મુંબઈની અંદર તો મિત્રો આજે જે છે તે 15-15 ઇંચના વરસાદ પણ નોંધાવાના છે, કારણ કે મિત્રો અહીંયા અરબ સાગરમાંથી સીધી સિસ્ટમ અહીંયા મુંબઈ લાગુ વિસ્તારોમાં આવી રહી છે અને ત્યાંથી મિત્રો ઉપર આગળ વધીને ગુજરાત તરફ આવી રહી છે. ગુજરાતના મિત્રો આવતીકાલના વાત કરીએ તો આવતીકાલે મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગમાં વધારે વરસાદનું જોર રહેશે. તેની સાથે જ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ આવતીકાલે વધારે વરસાદનું જોર રહેવાનું છે, જ્યારે સૌરાષ્ટ્રના ભાગમાં આજનું જેટલું જ મિત્રો મધ્યમથી ભારે વરસાદ જે છે તે મિત્રો નોંધાઈ શકે. તો મિત્રો વરસાદની કેટલી ગતિવિધિ બને છે તેના વિશે ડિટેલમાં તમને ચોક્કસપણે જણાવવામાં આવશે. અત્યારે મિત્રો જોઈ લે તો જોઈ શકો 27, 28 તારીખ આસપાસ આ વરસાદનો રાઉન્ડ જે છે તે જઈ રહ્યો છે અને 28 તારીખે પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ દેખાઈ રહ્યો છે. 29 તારીખે પણ છૂટાછવાયા ઝાપટા દેખાઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો હું તમને ઓક્ટોબર મહિનાની માહિતી આપી દઉં તો જોઈ શકો ઓક્ટોબર મહિનામાં પણ 2 અને 3 તારીખ આસપાસ એક ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ દેખાઈ રહ્યો છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો તો 2 અને 3 તારીખે છૂટાછવાયા વરસાદ 2-3 ઓક્ટોબરે દેખાઈ રહ્યા છે. તેનું મુખ્ય કારણ મિત્રો હશે કે બંગાળની ખાડી હજુ સક્રિય છે. તો મિત્રો ચોમાસાની વિદાયને લઈને હજુ કોઈ માહિતી આપી શકાય નહીં, કારણ કે હજુ મિત્રો લગાતાર ચોમાસું જે છે તે એક્ટિવેટ રહેલું જોવા મળ્યું છે અને ખાસ કરીને અત્યારે મિત્રો જે છે તે વરસાદની ગતિવિધિ પણ વધી રહી છે, જેને લઈને ચોમાસું હજુ મિત્રો થોડું ઘણું ચાલે અને તેવી આગાહી છે. સાથે જ હવામાનના જાણકારોએ એવું જણાવ્યું છે કે પેસિફિક મહાસાગરની અંદર સિસ્ટમો એક્ટિવેટ છે, જેને લઈને ચોમાસું જે છે તે હજુ ઘણું બધું ચાલી શકે તેવા એંધાણ છે. પરેશ ગોસ્વામીએ પણ મિત્રો અગાઉ જણાવ્યું હતું કે ચોમાસું જે છે તે ગુજરાતમાં ઓક્ટોબર મહિનામાં જઈને વિદાય લેવાનું છે, ત્યાં સુધી ગુજરાતમાં લગાતાર જે છે તે મેઘ તાંડવ જોવા મળવાનું છે. મિત્રો તમને જણાવી દઈએ કે ચોમાસાની વિદાયને લઈને હજુ કોઈ માહિતી નથી, તો કોઈ પણ ખોટા સમાચારમાં તમારે આવી ન જવું જોઈએ. તેની સાથે મિત્રો શિયાળાને લઈને પણ નવી અપડેટ અને નવી માહિતી અંબાલાલે આપી છે. ખાસ અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર શિયાળો જે છે તે મિત્રો આ વર્ષે શરૂ થવાનો છે 3 ડિસેમ્બરે.
એમ તો મિત્રો વહેલો શરૂ થઈ જશે, પરંતુ 3 ડિસેમ્બરથી ઠંડી પડવાની શરૂઆત થઈ જશે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે જ મિત્રો, અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે ખાસ કરીને આ શિયાળો જ્યારે શરૂ થશે ત્યારબાદ 23 ડિસેમ્બરથી વધારે કાળઝાળ, ખૂબ જ ખતરનાક અને કાતિલ ઠંડી પડવાની શરૂઆત થશે. કહી શકો કે ગુલાબી ઠંડી પડવાની શરૂઆત જે છે તે મિત્રો તે સમયગાળા દરમિયાન થવાની છે. તો મિત્રો, શિયાળાને લઈને જે પણ નવી માહિતી આપવામાં આવશે તે તમને જરૂર ચોક્કસપણે જણાવવામાં આવશે. તેની સાથે જ મિત્રો, જે વરસાદની આ 25 તારીખવાળી ખતરનાક સિસ્ટમ છે તે મિત્રો હજુ લંબાઈ ગઈ છે અને 27, 28 તારીખ સુધી ગુજરાતમાં રહેવાની છે. તો તેને લઈને કોઈ જો નવી અપડેટ અને આગાહી આવશે તો તમારા સુધી ચોક્કસપણે જણાવવામાં આવશે. આ વિડીયોની અંદર મિત્રો આટલું જ રાખીશ છે, કારણ કે વિડીયો ઘણો બધો લાંબો થઈ ચૂક્યો છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને ખાસ કરીને લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આવતીકાલે મિત્રો મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.